નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. વર્ષો પહેલા બાળપણમાં એક મૂવી જોવાનું થયું હતું. આમ તો ઘરે કેબલ કનેક્શન હતું નહીં, એટલે મૂવીઝ કયા જોવા મળશે એ બાબતનો સ્કોપ ખૂબ લિમિટેડ રહેતો. દૂરદર્શન ઉપર જે કોઈ પણ મૂવીઝ આવે એની સાથે સંતોષ માનવો પડતો. તો એ વખતે દૂરદર્શન ઉપર એક મૂવી બતાવવામાં આવ્યું હતું, નામ છે એનું premrog. મારા માનસ ઉપર, મારા આખા જીવન દરમિયાન મારા માનસ ઉપર એવા મૂવીઝ કે જેમણે સૌથી ગાઢ અસર નિપજાવી હોય, એવા મૂવીઝ કે જેની અસર મારા માનસ ઉપર સૌથી લાંબા સમય સુધી રહી હોય, એવા મૂવીઝ પૈકીનું એક એટલે આ premrog. લગભગ ઓગણીસો ને બ્યાસીની સાલમાં એ રિલીઝ થયું હતું. ઋષિ કપૂર એમાં લીડ રોલમાં છે, એ મેઇન એક્ટર છે. એ સિવાય એમની સાથે લીડ રોલમાં છે પદ્મિની કોલ્હાપુરી, અને એ સિવાય પણ બીજા કલાકારો છે જેમ કે શમ્મી કપૂર, રઝા મુરાદ, કુલભૂષણ ખરબંદા. આ એ લોકો છે કે જેમને તમે ઓલ ટાઈમ ગ્રેટેસ્ટ એક્ટર્સની યાદીમાં મૂકી શકો. અને સાથે ઇન્ડિયન સિનેમાના જેને સૌથી મહાન શોમેન કહેવામાં આવ્યા છે એવા રાજ કપૂરજીએ આ મૂવીનું ડિરેક્શન કરેલું છે. આ મૂવીની અંદર એક સોશિયલ મેસેજ રહેલો છે, એક સામાજિક સંદેશ રહેલો છે. એનો પ્લોટ કંઈક એવો છે કે ખૂબ વગદાર, સમાજમાં જેનો દરજ્જો બહુ ઊંચો છે એવો એક પરિવાર, ખૂબ પૈસાપાત્ર પરિવારની એક દીકરી જે લીડ રોલ કરે છે પદ્મિની કોલ્હાપુરે, તો એ નાની ઉંમરે એમને પરણાવી દેવામાં આવે છે અને પરણતાની સાથે જ થોડાક સમયમાં એ વિધવા થઈ જાય છે. વિધવા થયા બાદ એમણે સમાજ તેમજ પરિવારમાં કેવી કેવી મુશ્કેલીઓ સહેવાની આવે છે એના વિશે આ મૂવીની અંદર વાત કરાયેલી છે. ઋષિ કપૂર કે જે આ જ ગામના હોય છે, અભ્યાસ માટે એ ગામની બહાર શહેર જાય છે અને અભ્યાસ કરીને પાછા આવે છે, ડૉક્ટર બનીને પાછા આવે છે અને જુએ છે કે એમની જે બાળપણની મિત્ર હતી એ આટલી નાની ઉંમરે એક તો પહેલાં વિધવા થઈ ગયા, એ ખુદ એમને પ્રેમ કરતા હતા અને જુએ છે કે હવે વિધવા થઈ ગયા. વિધવા તો થતા થયા, પણ એ પછી એમની સાથે જે પ્રકારનો વ્યવહાર સમાજ અને એમનું કુટુંબ કરી રહ્યું છે એને જોઈને પછી એ એમની વહારે આવે છે અને સમાજના જે દૂષણો છે એની સામે તેઓ બંડ પુકારે છે અને એમાં તેઓ સફળ પણ થાય છે. ખૂબ સારું મૂવી છે, આપે ન જોયું હોય તો ખાસ જોજો અને જો જોઈ લીધું છે તો પાછું એનું પુનરાવર્તન કરી લેજો. તમને થશે કે અત્યારે હું આ premrog મૂવીની વાત કેમ કરી રહ્યો છું, કારણ કે ગઈકાલે એક પ્રસંગ વાંચવામાં આવ્યો. એ પ્રસંગ વાંચ્યા બાદ જો સૌથી પહેલાં મારા મગજમાં કોઈ વિચાર આવ્યો હોય તો આ મૂવીનો વિચાર હતો. છેક ઓગણીસો ને એંશીના દાયકામાં રાજ કપૂરજીએ ત્યારે આટલા મોટા સોશિયલ મેસેજ સાથે જે મૂવી બનાવ્યું, પ્રશ્ન થયો કે શું આપણે હજુ એનાથી આગળ નથી વધ્યા? વાત કંઈક એવી છે કે સુપ્રીમ કોર્ટમાં હમણાં એક કેસની પ્રોસિડિંગ ચાલી રહી હતી અને એ દરમિયાન સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોએ પટણા હાઈકોર્ટને એક ચોક્કસ મુદ્દે ટકોર કરી, એક રીતે કહું તો એમને ઠપકો આપ્યો. કેસ શું હતો એના વિશેની વિગતોમાં આપણે જવાની જરૂર નથી, પણ એ કેસમાં એની પ્રોસિડિંગ્સ દરમિયાન પટણા હાઈકોર્ટે ઓબ્ઝર્વેશન કંઈક એવું મૂકેલું હતું કે a widow does not need to wear makeup, એટલે કે જે વિધવા હોય એણે મેકઅપ કરવાની જરૂર નથી. અને આ જ મુદ્દે સુપ્રીમ કોર્ટે એમને ઠપકો આપ્યો હતો. કેમ વિધવા મેકઅપ ન કરી શકે, એણે મેકઅપ કરવાની જરૂર કેમ ન હોય? વિધવા એટલે આપણા મગજમાં એક ચોક્કસ ચિત્ર હોવું જોઈએ, આપણા સમાજે જે ઊભું કરી આપ્યું છે એવું ચિત્ર હોવું જોઈએ. એવું ચિત્ર કે જેમાં એ સ્ત્રીએ કોઈ પણ પ્રકારના આભૂષણો ન પહેર્યા હોય, એ સફેદ સાડીમાં હોય, સાડી પણ સફેદ જોઈએ, બ્લાઉઝ પણ સફેદ જોઈએ અને બિલકુલ સામાન્ય દેખાતા હોવા જોઈએ. કોઈ સજવાની વાત ન હોય, પોતાની જાતને સુંદર બતાવવાની વાત ન હોવી જોઈએ. વિધવાનું આવું એક ચોક્કસ ચિત્ર આપણા મગજમાં ઊભું થઈ ગયેલું છે કે જેવું ચિત્ર આપણા મગજમાં વિધુરનું નથી હોતું, જેવું વિધવાનું હોય છે એવું વિધુરનું નથી હોતું. ઇવન તમે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, અંગ્રેજી શીખતા હોય, એમને પૂછો કે વિધવાને અંગ્રેજીમાં શું કહેવાય તો તરત કહી દેશે વિડો. પણ એને પૂછો કે વિધુર, ઘણાને તો વિધુર શબ્દ પણ નથી ખબર હોતો. અને કદાચને ખબર હોય તો પૂછો કે વિધુરને અંગ્રેજીમાં શું કહેવાય તો એને ખબર નહીં હોય કે એને વિડોવર કહેવાય. કારણ સ્પાઉસ મૃત્યુ પામે એ કોન્સેપ્ટ જાણે કે ફક્ત મહિલાઓ માટે હોય એવું જ આપણા સમાજની અંદર આપણે બંધ બેસાડી દીધું છે. અને એટલે જ એની સાથે જે સામાજિક બંધનો ઊભા થાય એ માત્ર મહિલાએ ભોગવવાના આવતા હોય છે, પુરુષ આનાથી બાકાત રહી જાય છે. તમને જાણી નવાઈ લાગશે કે આપણા દેશની અંદર એક શહેર છે જે શહેરને વિધવાઓના શહેર તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર પ્રદેશમાં શહેર આવેલું છે કે જેનું નામ છે વૃંદાવન. વૃંદાવન કે જેને આપણે શ્રી કૃષ્ણ માટે ઓળખીએ છીએ, આ વિધવાઓનું પણ ધામ છે. કહેવાય છે કે લગભગ પંદરથી વીસ હજાર જેટલી વિધવા સ્ત્રીઓ એ આ વૃંદાવનમાં રહે છે. એવી સ્ત્રીઓ કે જેમને એમના પતિના મૃત્યુ બાદ એમના સાસરિયાઓએ ત્યજી દીધી, એમના પિયર પક્ષેથી પણ એમને ત્યજી દેવામાં આવ્યા, એમને કાઢી મૂકવામાં આવ્યા, અથવા તો એમણે ખુદ ત્રાસના લીધે એમના પરિવારને છોડવાનો વારો આવ્યો. આવી સ્ત્રીઓ ઇવેન્ચ્યુઅલી વારાણસીમાં સ્થાયી થતી હોય છે, ત્યાંના આશ્રમોમાં એ રહેતી હોય છે, દિવસ રાત ભજનો પછી એ ગાતા હોય છે. ઘણી જગ્યાએ તો એવા પણ રિપોર્ટ્સ આપણી સમક્ષ આવે છે કે તેઓ પ્રોસ્ટિટ્યુશનનો પણ ભોગ બનતા હોય છે. ભજન ગાતા હોય એટલે આપણને લાગે કે બસ હવે એ ધર્મના શરણે ચાલ્યા ગયા છે, ભગવાનના શરણે ચાલ્યા ગયા છે, પણ વાસ્તવમાં એવું નથી. આનું મૂળ કારણ એ છે કે એમના માટે જવા માટેની બીજી કોઈ જગ્યા બચી નહોતી, એટલે આખરે એમણે વૃંદાવનનો સહારો લેવાનો આવે છે.
તમને જાણી નવાઈ લાગશે કે ભારતની અંદર વિધવા મહિલાઓની કુલ સંખ્યા અંદાજે ચારથી સાડા ચાર કરોડ છે. અંદાજે ચારથી સાડા ચાર કરોડ એટલે કે એક રીતે આપણે કહી શકીએ કે ભારતની જે કુલ મહિલાઓની વસ્તી છે એમાં લગભગ લગભગ દસ ટકાની આસપાસ વસ્તી એ મહિલા વિધવાઓની છે, વિધવા મહિલાઓની છે. અને વિશ્વ આખાની અંદર અલગ અલગ દેશોની અંદર વિધવા મહિલાઓની જે સંખ્યા હોય એમાં આ સંખ્યા સૌથી વધારે છે. ભારતનો ક્રમ પહેલો છે વિધવા મહિલાઓની સંખ્યામાં. વિધવા હોવું એ ખોટું નથી, મતલબ એ ખોટું કઈ રીતે હોઈ શકે? Widowhood is never a choice. એ તમારી કોઈ ચોઇસ તો નથી ને, તમે પસંદગી તો નથી કરતા ને કે મારે વિધવા બનવું છે. એવું કશુંક કે જે તમે પસંદ કર્યું જ નથી, પણ તોય એની સાથે ચોક્કસ બંધનો તમારા ઉપર લાદી દેવામાં આવશે. સમાજ તમારા ઉપર બંધનો લાદી દેશે, જેમ કે તમારે ચોક્કસ પ્રકારના જ વસ્ત્રો પહેરવા, તમારે ચોક્કસ પ્રકારનો ખોરાક જ ખાવો, ઘણી જગ્યાએ તો માથા પરથી વાળ કઢાવી નાખવાની ફરજ પાડવામાં આવતી હોય. ઘણા એવા પ્રસંગો નોંધાયેલા છે કે જ્યાં આગળ પુરુષના મૃત્યુ બાદ એના જે એની જે ડેડ બોડી છે, એનું જે એની જે લાશ છે એને સાફ કરીને એમાંથી જે પાણી નીકળે એ પાણી એના વિધવાને પીવડાવવામાં આવતું હોય. ઘણી જગ્યાએ તો એને કહેવામાં આવતું હોય કે તું જ તારા પતિને ખાઈ ગઈ છે, ત્યાં જ એને મારી નાખ્યો છે, એને એક ડાકણ તરીકે જોવામાં આવતી હોય. પ્રસંગો એવા નોંધાયેલા છે કે એણે એ પાપ કર્યું છે એવું માનીને એના પાપથી હવે સમાજને વધુ નુકસાન ન થાય, પરિવારને વધુ નુકસાન ન થાય એટલા માટે એની જાતીય સતામણી કરવામાં આવતી હોય, એની ઈચ્છા વિરુદ્ધ એના ઉપર બળાત્કાર ગુજારવામાં આવતો હોય, એની સાથે શારીરિક સંબંધ રાખવામાં આવતો હોય. આવા અસંખ્ય પ્રસંગો આપણી આસપાસ બનતા હોય છે. ભૂતકાળથી, પ્રાચીન સમયથી આપણે ત્યાં સતી પ્રથા ચાલતી આવી છે કે જ્યાં આગળ પતિના મૃત્યુ બાદ એના આત્માને શાંતિ મળે, એનો એને યોગ્ય ઠેકાણું મળી જાય એ માટે સ્ત્રીએ પોતાની જાતને આગમાં હોમી દેવાની, આવી પ્રથાઓ આપણે ત્યાં રહી છે અને આના ઉલ્લેખ આપણને ઇતિહાસના એ દસ્તાવેજોમાંથી મળી આવે છે. વાત એ અલગ છે કે આજકાલના આપણા જે વોટ્સએપ ઇતિહાસકારો છે એ આ બાબતોની સામે શંકા સેવે છે. કોઈ પણ પ્રકારનો અભ્યાસ કર્યા વગર એ સીધું જ કહી દે છે કે ભારતની અંદર તો આવું કંઈ હતું જ નહીં, કારણ કે એમના માટે ઇતિહાસનો અભ્યાસ એ વોટ્સએપ પર જે ફોરવર્ડ મેસેજીસ આવે છે એનાથી આગળ કાંઈ હોતું નથી. એ raja rammohanroyના યોગદાનને કાંઈ નથી ગણતા. એ માને છે કે આ બધું તો ખોટું, આવા કોઈ સમાજ સુધારકો હતા નહીં, આ તો બધું અંગ્રેજોનું ષડયંત્ર હતું. તો મહિલાઓને વિધવા બનતાની સાથે આટલી બધી યાતનાઓ સહન કરવાની આવે છે અને વેલ ડોક્યુમેન્ટેડ છે. અને ભારતની અંદર જેવી યાતનાઓ તે સહન કરે છે એવું વિશ્વના અન્ય ભાગોમાં પણ થાય છે. અને એટલે જ તો યુનાઇટેડ નેશન્સે, જો હું ખોટો ન હોઉં તો બે હજાર અગિયારના વર્ષથી ત્રેવીસ જૂનના દિવસને વિધવા મહિલાઓના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરી છે કે જેથી વિશ્વનું આપણું ધ્યાન દોરાય એમની યાતનાઓ તરફ, એમની મુશ્કેલીઓ તરફ. આ પરિસ્થિતિઓમાં હવે એ જરૂર બને કે આ એકવીસમી સદીમાં એ સામાજિક રૂઢિઓથી આપણે બહાર આવીએ, ખોટી પ્રથાઓ પરંપરાઓને આપણે તોડીએ, એક પ્રગતિશીલ વિચારધારાને લઈને આગળ વધીએ. ખાસ તો યુવાનો પાસેથી અપેક્ષા વધી જાય, પણ જ્યારે આ દિશામાં કોઈક કામ થઈ રહ્યું હોય, કામ થતું જ નથી એવું નથી, અને એ કામ થયેથી પરિણામ મળતા જ નથી એવું પણ કહેવાનો કોઈ અર્થ નથી. આવી બધી બાબતોમાં પરિણામ આવતા બહુ વાર લાગે, દાયકાઓ વીતી જાય, ઘણી વખત સદીઓ વીતી જાય. છેક અઢારસો ને છપ્પનના વર્ષમાં વિધવાઓના પુનઃ વિવાહ માટેનો, પુનઃ લગ્ન માટેનો કાયદો આપણે ત્યાં અંગ્રેજોના સમયમાં ઘડવામાં આવ્યો હતો. એના પરિણામ સમય સાથે આપણને જોવા મળ્યા છે. તો આ બધી વસ્તુઓ થતાં વાર લાગે, પણ આ જે પ્રોગ્રેસ થઈ રહી હોય, આ પ્રગતિ થઈ રહી હોય, એવામાં આપણે ક્યાંક જોઈએ કે કોઈક એવું સ્ટેટમેન્ટ આવી જાય, કોઈક એવી ઘટના ઘટી જાય કે જેથી આપણને એ શંકા ઊભી થાય કે શું આપણે ખરેખર પ્રગતિના પથ ઉપર આગળ વધી રહ્યા છે, ક્યાંક કોઈક અંતરાય તો ઊભું કરવાની કોશિશ નથી કરી રહ્યું. પટના હાઈકોર્ટ દ્વારા જ આ રિમાર્ક મૂકવામાં આવેલી હતી અને ચોક્કસથી આ એક અંતરાયના રૂપમાં જોઈ શકાય. ભારતની સ્થિતિને જોતા એ જરૂરી બની જાય કે આપણા જજેસ એ હાયર જ્યુડિશરીમાં હોય કે લોઅર જ્યુડિશરીમાં હોય, એક રિસ્પોન્સિબલ મેનરમાં બહુ જવાબદાર રહીને પોતાની વાતને રજૂ કરે. બિનજરૂરી વાતો કહેવાનો અહીંયા આગળ કોઈ અવકાશ જ નથી, અને કદાચને કંઈક કહેવાય પણ જાય તો એ બાબત કદાચ જે વિકસિત સમાજો છે, જે બધું શિક્ષિત સમાજો છે, ત્યાં આગળ ચાલી જાય. ચાલી ઇન the sense કે એ ત્યાંના લોકો સમજે કે આમના દ્વારા જે રિમાર્ક કરવામાં આવી છે ને એટલી ગંભીરતાથી નથી લેવાની. પણ જ્યારે ભારતની અંદર સાક્ષરતા છે પણ શિક્ષણ એટલું નથી, શિક્ષણ છે તો શિક્ષણ આધારિત એટલી પરિપક્વતા નથી, ત્યાં આગળ જજ જેવા વ્યક્તિ દ્વારા કંઈક કહેવામાં આવે તો એ વાતનું વતેસર થાય જ, અને જે અણસમજુ પ્રજા છે એ પોતાના લાભમાં, પોતાના સ્વાર્થ ખાતર, પોતાને માફક આવે એવાના અર્થ લઈને એ પોતાના માટે કામ કરશે, આપણે સમજીએ છીએ. તો આ ન થવું જોઈએ, પણ થયું, અને એ ખરેખર નિંદનીય ઘટના છે, એ ખરેખર દુઃખદ ઘટના છે. છેલ્લા થોડા સમયથી આપણે જોઈએ કે આ પ્રકારેની ઘટનાઓ વધી રહી છે કે જ્યાં આગળ હાયર જ્યુડિશિયરીમાંથી જજીસ દ્વારા ચોક્કસ પ્રકારની બયાનબાજી કરવામાં આવતી હોય, ચોક્કસ પ્રકારના વાક્યો કહેવામાં આવતા હોય કે જેને કેસ સાથે એક રીતે કોઈ લેવા દેવા નથી. અને આ વાત હું જ્યુડિશરીના પૂરા સન્માન સાથે કરી રહ્યો છું અને આ વાત હું તથ્યો સાથે કરી રહ્યો છું. જેમ કે સુપ્રીમ કોર્ટે જ્યારે ઠપકો આપ્યો પટણા હાઈકોર્ટની આ રિમાર્ક બદલ, તો એમાં એ કહે છે કે in our opinion The observation of High Court is not only legally untenable but also highly objectionable. એટલે કે કાનૂની રીતે તો આ માન્ય નથી જ, પરંતુ સાથે ખૂબ જ વાંધાજનક છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે પટણા હાઈકોર્ટની આ remark, it is highly objectionable. A sweeping observation of this nature is not commensurate with the sensitivity and ne- uh, neutrality expected from a court of law. આ પ્રકારના ઓબ્ઝર્વેશન્સ, અવલોકનો તમે તમારા ચુકાદાની અંદર મૂકતા હોવ એ એક અદાલત પાસેથી જે પ્રકારની સંવેદનશીલતા અને નિષ્પક્ષતા અપેક્ષિત છે એની સાથે બંધ નથી બેસતું. Specifically when the same is not made out from any evidence on record. અને ખાસ કરીને તો આ વાત જરાય યોગ્ય ન કહેવાય કે જ્યારે એ રેકોર્ડ ઉપર જે એવિડન્સીસ હાજર છે એમાંના એવિડન્સીસ પરથી આ વાત નથી કહેવાય. મતલબ કે કોઈ પુરાવો તો હોવો જોઈએ. પુરાવા વગર તમે મનમાં ગમે તે આવે એ બોલી દો એ કઈ રીતે યોગ્ય કહેવાય? હજુ છેલ્લી ગોષ્ઠીમાં જ આપણે વાત કરેલી હતી કે કર્ણાટકા હાઈકોર્ટના એક જજે ત્યાંના એક વિસ્તારને પાકિસ્તાન એવું કહી દીધું અને પછી સુપ્રીમ કોર્ટે જ્યારે સુઓ મોટો કોગ્નિઝન્સ આ મુદ્દાનું લીધું ત્યારે આખરે એમણે માફી માંગવી પડી. તો આ પ્રકારના પ્રસંગો બની રહ્યા છે. તો આ સ્થિતિમાં જરૂરી છે કે જ્યુડિશિયરીમાં જોડાયેલા આ એના મેમ્બર્સ એ જ્યુડિશિયલ એથિક્સને અનુસરે અને જે કાનૂની પ્રક્રિયા છે એને વળગી રહીને બિનજરૂરી બયાનબાજી કરવામાંથી દૂર રહે. મને અહીંયા આગળ ખાસ યાદ આવે વાત બંધારણની અને સાથે એક કાયદાની. ભારતના બંધારણની અંદર સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની પ્રક્રિયા આપેલી છે અને એમાં કારણ રજૂ કરાયેલું છે પ્રૂવડ મિસબિહેવિયર ઓર ઇનકેપેસિટી. એટલે કે જો સુપ્રીમ કોર્ટના જજે ગેરવર્તણૂક કરી હોય અથવા તો એમની અંદર ઇનકેપેસિટી હોય, એટલે કે અક્ષમતા, હોદ્દો નિભાવવાની અક્ષમતા, શારીરિક રીતે કે પછી માનસિક રીતે, તો આ કિસ્સામાં સંસદમાંથી એક રેઝોલ્યુશન પાસ કરીને રાષ્ટ્રપતિનો આદેશ પ્રસિદ્ધ કરાવડાવીને એમના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય અને આ જ પ્રક્રિયા હાઈકોર્ટના ન્યાયાધીશોને દૂર કરવા માટે પણ કરવામાં આવેલી છે. મતલબ કે તમારી પાસે બંધારણની અંદર વ્યવસ્થા છે કે જો કોઈ હાયર જ્યુડિશિયરીનો મેમ્બર, સુપ્રીમ કોર્ટના જજ અથવા તો હાઈકોર્ટના જજ મિસબિહેવ કરે છે, ગેરવર્તણૂક કરે છે, તો એમની વિરુદ્ધ તમે આવા આકરા પગલાં લઈ શકો. આના માટેની વધુ પ્રક્રિયા તમને કાયદામાં આપવામાં આવી છે. જજીસ ઇન્ક્વાયરી એક્ટ નાઇન્ટીન સિક્સટી એટ, ઓગણીસો અડસઠનો કાયદો છે સંસદનો, જજીસ ઇન્ક્વાયરી એક્ટ, કે જેની અંદર વાત કરાયેલી છે કે where it is alleged that the judge is unable to discharge the duties of his office efficiently due to any physical or mental incapacity and the allegation is denied, the committee may arrange for the medical examination of the judge by such medical board.
as may be constituted. એટલે કે જ્યારે જ્યારે એવું જણાય કે ન્યાયાધીશ એ પોતાની ફરજોને એનું વહન કરવા માટે સક્ષમ નથી રહ્યા, કાર્યદક્ષ રીતે એનું વહન કરવા માટે સક્ષમ નથી રહ્યા, એ શારીરિક અક્ષમતાના કારણે હોઈ શકે કે માનસિક અક્ષમતાના કારણે, તો આવા કિસ્સામાં એક મેડિકલ એક્ઝામિનેશન માટેનું તમે બોર્ડ બનાવી શકો અને પછી એ મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધાર ઉપર તમે નક્કી કરી શકો કે whether he is fit to perform his duties or not. બરાબર છે? તો હું કહીશ કે આ જે રૂઢિચુસ્ત માનસિકતા છે કે મહિલા મેકઅપ ન કરી શકે અને આવી બીજી અનેકો બાબતો છે, આ પણ એક પ્રકારનો માનસિક રોગ જ છે. આવી વાત જ્યારે કહેવાતી હોય ત્યારે આપણે એને માનસિક રીતે યોગ્ય ન જ માની શકીએ. તો આવા જ્યાં જ્યાં કિસ્સા બનતા હોય, મારો અંગત અભિપ્રાય છે કે એ દિશામાં કોઈક તો પગલાં લેવા જોઈએ, કોઈક તો એવું ઉદાહરણ બંધ બેસતું કરવું પડશે કે જેથી આ પ્રકારની સ્વીપિંગ રિમાર્ક્સ કોઈના દ્વારા ના મૂકવામાં આવે. તમે ખાનગીમાં કહેતા હો એક વાત છે, તમે જાહેરમાં અને આવડા મોટા જાહેર હોદ્દા ઉપર બેસીને કંઈક વાત કરતા હો એ બીજી વાત છે, બરાબર છે? તો આ સ્થિતિમાં જો યોગ્ય ઉદાહરણ ન બેસાડવામાં આવે તો આ પ્રકારની ગતિવિધિઓ ચાલતી રહેશે. ઓગણીસો ને સત્તાણુંના વર્ષમાં સુપ્રીમ કોર્ટના જજીસની એક ફૂલ કોર્ટ મિટિંગ મળી હતી અને એની અંદર એ લોકોએ એક જ્યુડિશિયલ લાઈફ, જજનું જીવન કેવું હોવું જોઈએ, એમના જીવનમાં કેવા મૂલ્યો હોવા જોઈએ, એના માટે એક સ્ટેટમેન્ટ જારી કર્યું હતું. નામ આપ્યું છે એને Restatement of Values of Judicial Life. એની અંદર તેઓ કહે છે કે justice must not merely be done, but it must also be seen to be done. એટલે કે ન્યાય માત્ર કરવાનો નથી, માત્ર ન્યાય કરવાનો જ નથી, દેખાડવાનું પણ છે કે ન્યાય થયો છે, બરાબર? મતલબ કે ન્યાય તમે કરી દીધો એટલું પૂરતું નથી, લોકોને પણ સમજાવવું જોઈએ, એમને પણ જણાવવું જોઈએ કે ન્યાયિક પ્રક્રિયાને અનુસરવામાં આવી છે, વ્યક્તિને યોગ્ય રીતે ન્યાય મળ્યો છે, એ દેખાવવું પણ જોઈએ, બરાબર છે? આના માટે તેઓ આગળ કહે છે કે the behaviour and conduct of members of the higher judiciary must reaffirm the people's faith in the impartiality of the judiciary. એટલે કે ન્યાયાધીશોની વર્તણૂક, એમનું વર્તન એવું હોવું જોઈએ કે જેથી લોકોનો વિશ્વાસ ન્યાયતંત્રની નિષ્પક્ષતા, એની તટસ્થતામાં તટસ્થતામાં બરકરાર રહે. Accordingly, any act of a judge of the Supreme Court or a High Court, whether in official or personal capacity, which erodes the credibility of his perception has to be avoided. એટલે કે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના ન્યાયાધીશ એ પોતાની ઓફિશિયલ કેપેસિટીમાં કે પછી પોતાની પર્સનલ કેપેસિટીમાં એવી કોઈ પણ વાત રજૂ ન કરતા હોવા જોઈએ કે જેથી એમના વિશેનો દ્રષ્ટિકોણ લોકોનો ખરડાય, લોકો એમના વિશે કંઈક ખોટું વિચારતા થાય, એવું કોઈ જ વર્તન એમણે ન કરવું જોઈએ. Every judge must at all times be conscious that he is under the public gaze and there should be no act or omission by him which is unbecoming of the high office he occupies and the public esteem in which that office is held. તમારે સતત એ યાદ રાખવાનું છે કે લોકો તમને જોઈ રહ્યા છે. મતલબ કે તમે લોકોના સુપરવિઝનથી ક્યારેય બહાર જતા જ નથી. લોકો સતત તમારા ઉપર નજર રાખી રહ્યા છે, એ તમારે જજ તરીકે સ્વીકારવાનું છે. અને એટલે જ તમારું કોઈ પણ કૃત્ય એવું ન હોવું જોઈએ કે જે તમારી તો પછી તમે જે હોદ્દા ઉપર બેઠા છો એ હોદ્દાની ગરિમાને નુકસાન પહોંચાડે, એની એસ્ટીમને નુકસાન પહોંચાડે, એવું એક પણ કૃત્ય તમારા તરફથી ન થવું જોઈએ. આવું સુપ્રીમ કોર્ટના જજીસે જે તે વખતે ઓગણીસો ને સત્તાણુંના વર્ષમાં જ્યુડિશિયલ લાઈફની વેલ્યુઝ વિશે કહેલું હતું. તો હું માનું છું કે જ્યારે જજીસ દ્વારા આવી રિમાર્ક્સ કરવામાં આવતી હોય, હાયર જ્યુડિશિયરીના જજીસ દ્વારા, તો હું માનું છું કે જ્યુડિશિયલ લાઈફની આ જે વેલ્યુઝ છે એ વેલ્યુઝ સાથે કોમ્પ્રોમાઇઝ થઈ રહ્યું છે. વિડોઝ, જેમ મેં કહ્યું કે ભારતની અંદર લગભગ ચારથી સાડા ચાર કરોડ વિધવા મહિલાઓ છે, તો આ એક એક સારો એવો સમુદાય છે, એક મોટો એવો સમુદાય છે. તો જો એ સમુદાયના સભ્ય વિશે આ પ્રકારની રિમાર્ક કરવામાં આવતી હોય તો એ સૂચવે છે કે આ સમુદાયના સભ્યો, એ મહિલાઓ, એ ન્યાયતંત્રની નિષ્પક્ષતા વિશે શું વિચારશે? એમને ન્યાયતંત્રમાં એટલી શ્રદ્ધા રહેશે કે જે જુએ છે, જ્યારે એ જુએ છે કે એના જ એક સભ્ય દ્વારા આ પ્રકારની રિમાર્ક કરવામાં આવી રહી છે? બરાબર છે. આ બધું તો ખરું, પણ છેલ્લે હું એક ખાસ સંદેશ આપવા માંગીશ બહેનોને. ફેમિનિઝમ ને બધું તો એની રીતે ચાલતું રહેશે અને આદર્શવાદી વાતો પણ ઘણી બધી થતી રહેશે. તમે આવી વાતો કરશો તો લોકો તમને આદર્શવાદી પણ કહેતા રહેશે અને આ બધું તો ચાલ્યા કરે એવી શિખામણ પણ આપતા રહેશે. પણ એક બહુ પ્રેક્ટિકલ એડવાઇસ હું બહેનોને ખાસ આપવા માંગીશ કે never be dependent on man for any kind of things. સહજીવન છે એટલે સહજીવનમાં સહઅસ્તિત્વ તો હોય જ, બંને એકબીજા ઉપર નિર્ભર રહેવાનું જ છે. પણ એનાથી આગળ બીજી અમુક બાબતો એવી કે જેમાં તમારે પુરુષ ઉપર આશ્રિત રહેવાની કોઈ જરૂર જ નથી. એ બાબતોમાં સ્વ આશ્રિત બનો. અને એમાં ખાસ તો કહીશ કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ, તમારું ફાઇનાન્સ તમારી પાસે હોવું જોઈએ. તમે નાણાકીય રીતે પોતાના પગ ઉપર ઊભા હોવા જોઈએ. તમે તમારો આર્થિક બોજ જાતે ઉપાડી શકતા હોવા જોઈએ. Financial independence means a lot. બરાબર. આપણો જે પિતૃસત્તાત્મક સમાજ રહ્યો છે એણે મહિલાઓને આર્થિક રીતે પગભર થવા દેવામાં નથી માન્યું, એમાં ઘણી અડચણો એણે ઊભી કરી છે. અને એટલે જ આર્થિક બાબતોને લઈને મહિલાએ હંમેશા પુરુષ ઉપર નિર્ભર રહી છે અને જ્યાં સુધી નિર્ભર રહી છે ત્યાં ત્યાં સુધી એ આવી યાતનાઓ ભોગવતી રહી છે. વિધવા મહિલાઓ માટે પણ આ સાચું છે.
પુરુષ શું કરે છે એના વિશે, એના વ્યવસાય વિશે એને ઝાઝી ખબર ન હોય, એની આવક વિશે, એના રોકાણ વિશે, એની મિલકત વિશે એની પાસે ઝાઝી સમજ ન હોય અને જે કંઈ પણ હોય બધું બધું પુરુષના નામે હોય. એકદમથી એનું અવસાન થઈ જાય અને પછી એ સ્ત્રી ક્યાં જાય? એ પોતે ક્યારેય કમાવા માટે એણે કોઈ પ્રયત્નો કર્યા નહોતા અને એ પતિના મૃત્યુ બાદ એની જે સંપત્તિ છે એમાંથી કાનૂની રીતે તો એને હક મળવા પાત્ર છે. કાયદાઓની વાત કરીએ તો કાયદાઓમાં એમના હક માટેની જોગવાઈ છે કે સંપત્તિમાંથી એને હિસ્સો મળે જ મળે, બરાબર. પણ જે પ્રકારનો આપણો સામાજિક ઢાંચો છે, સાસરિયાઓ એને આ હક આપવા તૈયાર હોતા નથી અને ઘણી વખત એ મહિલા ખુદ માને છે કે મારે એ હક ન માંગવો જોઈએ. તો આ બધી સ્થિતિમાં જો એ આર્થિક રીતે પગભર ન હોય તો સ્વાભાવિક છે કે એણે ઓશિયાળા બનીને જ જીવવું પડે અને એણે એના પતિના ગયા બાદ હજુ એ બીજો સહારો શોધવો પડે. આના કરતાં વધુ યોગ્ય એ રહે કે એ પહેલેથી જ પગભર બને, બહુ ઝડપથી એ સમજી જાય કે નાણાકીય સદ્ધરતા જ્યાં સુધી હાંસલ નહીં કરે ત્યાં સુધી એ ઓશિયાળી જ રહેવાની છે. તો આ કદમ એ જ્યારે ઉઠાવતી થશે, ધીરે ધીરે આ યાતનાઓ એ ઇરેલેવન્ટ બની જશે, કારણ કે તમને એ બિચારા બનાવશે તો પણ શેના આધારે બનાવશે? તમે પોતે જ જ્યારે પોતાનો ખર્ચ ઉપાડતા હશો, તમે જાતે જ તમારું જીવન નિર્વાહ ચલાવતા હશો, તો પછી તમને બિચારા બનાવવા માટે એમની પાસે કોઈ માધ્યમ નહીં બચે. એ તમને ફરજ પણ નહીં પાડી શકે ને કે તમારે સફેદ સાડી જ પહેરવી. આવી ફરજ એણે ક્યારે પુરુષ પર તો પાડી નથી. આજે ભીડમાં તમે ઓળખી શકો કે વિધવા મહિલા કોણ છે, પણ વિધુર પુરુષ કોણ છે એ તમે ક્યારે ઓળખી શકતા નથી, કારણ કે એના માટે કોઈ ડ્રેસ કોડ ફિક્સ કરાયેલો નથી, બરાબર છે. અને એ જો બીજા લગ્ન કરે તો એને બહુ સહજતાથી સમાજ સ્વીકારી લે છે કે જેટલું એ મહિલા માટે નથી સ્વીકારતો. તો આ બધાનો એક જ રસ્તો છે કે widowhood was never your choice, એ ક્યારે તમારી પસંદગી હતી નહીં, એ થઈ ગયું છે. તો આ બાબતને હવે તમારે જો આગળ એક હકારાત્મક દ્રષ્ટિએ તમારા જીવનના હકારાત્મક દ્રષ્ટિકોણ માટે સ્વીકારવી હોય અથવા તો તમારા બાળકોના ભવિષ્ય માટે એને યોગ્ય રીતે સ્વીકારવી હોય તો એનો એક જ રસ્તો છે કે તમે આર્થિક રીતે પગભર બનો અને પોતાના જીવનની બાગડોર, સંપૂર્ણ બાગડોર તમારા હાથમાં જ રાખો. That's it. તો આ વાત હતી પટણા હાઈકોર્ટની રિમાર્ક પરથી આ ગોષ્ઠી કરવાની ઈચ્છા થઈ. આશા રાખું કે આપને વાતો ગમી હશે, વાતો ગમી હશે અને અમલ કરવા લાયક લાગી હશે. અને એવું નથી કે હું કહીશ ત્યારે જ કોઈક આનો અમલ કરશે. આપનામાંથી ઘણા બધા એવા હશે કે જે ખૂબ સારું ચિંતન કરતા હશે, સમાજમાં રહેલી બદીઓ, એની કુપ્રથાઓની સામે અવાજ ઉઠાવતા રહેતા જ હશે. આપણે સાથે મળીને કામ કરવાનું છે. આ કોઈ પ્રીચિંગ નથી, ઉપદેશાત્મક વાતો નથી. આપણે ભેગા મળીને આ સમાજને બહેતર બનાવવા માટેનો પ્રયત્ન કરવાનો છે. મારા તરફથી અહીંયા આગળ આ યોગદાન આપી શકાય એમ છે, હું આપી રહ્યો છું. આપ આપના સ્તરેથી આપતા જ હશો એવી હું આશા રાખું છું. તો આ સાથે આ વાતને, આ ગોષ્ઠીને અહીંયા આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક નવા રસપ્રદ મુદ્દાની ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.